કેશોદ જલારામ મંદિરે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્રદાન કેમ્પમાં અત્યાર સુધીમાં 319 જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ 22,763 જેટલા મોતિયાના દર્દીને ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવ્યું છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજે યોજાયેલા કેમ્પની શરૂઆત કેમ્પમાં પ્રસાદ ભોજનના દાતા પ્રવીણભાઈ નરસિંહભાઈ હદવાણી ફેમિલી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ પારિતોષ પટેલ, ભૂમિ વણપરિયા, ભીમભાઈ મામલતદાર ત્રિવેદી તથા મોહનભાઈ ઘોડાસરા, હરીશરામ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મુકાયો હતો. અને આ નેત્ર નિદાન કેમ્પમાં 260 જેટલા દર્દીઓને ડોક્ટર પારિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને 62 દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર મોતિયાના દર્દીઓને સારવાર અર્થે આવવાનું હોય છે. આ કેમ્પની અંદર આજરોજ જે થયેલો કેમ્પ છે એની અંદર 230 જેટલા દર્દીઓને તપાસી અને 62 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલેલા હતા અને અત્યાર સુધીમાં 22,000 ઉપરાંત દર્દીઓને આ કેમ્પની અંદર સારવાર આપી અને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે. આજરોજ કેમ્પની અંદર ભોજનદાતા તરીકે પ્રવીણભાઈ હદવાણી મોવાણાવાળા હતા અને એમના દ્વારા સંપૂર્ણ આજનો ભોજનનો ખર્ચ ઉપાડવામાં આવેલો હતો. જય જલારામ.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.